શ્રી કલશ ગુજરાતી ગ્રંથની અંદર જાગણી બ્રહ્માંડનું પ્રકરણ અને એમાં સોપાઈ છે પંચાવન. મહામતી શ્રી પ્રાણનાથજી આજના સત્સંગની અંદર કહે છે કે તાતમનું બળ કેટલું છે એ આપણને સમજાવી રહ્યા છે કે તાતમનું બળ કોઈ ન જાણે, એક જાણે મૂળ સ્વરૂપ, મૂળ સંબંધના શીતની વાતો તાતમમાં કે રૂપ સખી રે, તાતમમાં કે રૂપ. મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે તેથી તાતમનું બળ મહત્વ કોઈ જાણી શકતું નથી કે આ તાતમ જે મંત્ર છે, જે તાતમ છે, એનું કેટલું બળ છે એની અંદર એની કોઈ જાણી શકતું નથી. કહે છે કે તેને કેવલ મૂળ સ્વરૂપ શ્રી રાજીની જે અર્ધાંગીની જે શ્યામાજીના અવતાર રૂપ સદગુરુ જાણે છે. કે છે શ્રી રાજીના અર્ધાંગના છે જે શ્યામાજી મહારાણીના અવતાર સદગુરુ છે એ જ જાણી શકે છે, બીજું કોઈ જાણતું નથી. તેમના અંતરાત્માને શીતની વાતો તાતમમાં અનેક રૂપ પ્રગટ થાય છે. કે છે કે અંતર આત્માની જે વાતો છે, જે શીતની અંદર વાતો છે એ તાતમના અનેક રૂપે પ્રગટ થાય છે. કે છે કે સાક્ષાત સ્વરૂપ ઇન્દ્રાવતી તાતમનો અવતાર, વાસના હશે તે વરખશે એ વચને વિચાર. કે સદગુરુ ધણી કહે છે કે ઇન્દ્રાવતીનું સ્વરૂપ સાક્ષાત તાતમ જ્ઞાનનો અવતાર છે. કે મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે જે ઇન્દ્રાવતીનું સ્વરૂપ છે એ સ્વયં સાક્ષાત તાતમનો અવતાર છે. અને પરમધામના બ્રહ્માત્માઓ જ આ અદ્વૈત વાણીનો વિચાર કરીને ઇન્દ્રાવતી દ્વારા નક્કી કરેલા માર્ગ પર અનુચર કરશે. અને મૂળ સ્વરૂપ શ્રી રાજી તથા સુંદર સાથના પરિચય કરવાનું સમર્થ કેવલ તાતમ જ્ઞાનના પ્રકાશમાં જ રહેલું છે. કે છે કે મૂળ સ્વરૂપ શ્રી રાજી છે ને એ સુંદર સાથના પરિચય કરવાનું સમર્થ કેવલ તાતમ જ્ઞાનના પ્રકાશમાં જ રહ્યું છે અને તેની જ્યોતિનો પૂર્ણ પ્રકાશ ઇન્દ્રાવતીના હૃદયમાં છે. કે છે કે આ તાતમની જે જ્યોતિ છે ને એનો પૂર્ણ પ્રકાશ છે સુંદર સાથ એ મહામતી કહે છે કે ઇન્દ્રાવતીનું જે હૃદય છે એ હૃદયમાં છે. અને વાસનાઓને ઓળખાણ વાણી કરશે તેને તાલ, નિશંક નિંદ્રા ઉડી જાશે સાંભળતા તત્કાલ. કે તાતમ વાણી તરત જ બ્રહ્માત્માની ઓળખાણ કરાવશે. આ જે તાતમ વાણી છે, તાતમ સાગર છે, એ બ્રહ્માત્માની ઓળખાણ આપણને કરાવી રહ્યા છે કે છે. ત્યારે આ બ્રહ્મવાણીને સાંભળતા જ અજ્ઞાનરૂપી નિંદ્રા ઉડી જશે કે છે. આ બ્રહ્મવાણીને જ્યારે આપણે સાંભળશું ત્યારે જે અજ્ઞાનતા રૂપી નિંદ્રા છે એ નિંદ્રા ઉડી જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી કહેશે. કારણ કે જ્યારે સુંદર સાથી આપણે બ્રહ્મવાણી સાંભળતા હોય એમાં સ્વયંપૂર્ણ બ્રહ્મ પરમાત્માનું જેટલું નામ આશ્ચર્ય થયેલું છે, જેટલું નામ આવતું હોય છે, તો આપણું એ શબ્દ અમર થતો હોય છે કે છે. એટલે કે છે કોઈ શંકા પછી રહેતી નથી. કે એક લવો સુણે રે વાસના, તે સંગ ન મૂકે ખીણ માત્ર, તે થાય ગલિત ગાત્ર અંગે અને પ્રગટે દિશે પ્રેમ પાત્ર. કે છે કે જે બ્રહ્માત્માઓ આ તાતમ વાણીનો એક શબ્દ સાંભળવા લેશે, સાંભળી લેશે, કે જે બ્રહ્માત્માઓ છે એ આ તાતમ વાણીનો એક શબ્દ પણ જો સાંભળી લેશે તે આ વાણીનો સંગ એક ક્ષણ માત્ર મૂકશે નહીં. કહે છે કે જ્યાં વાણીનો સંગ કરશે ને એક ક્ષણ માટે પણ સુંદર સાથ મૂકશે નહીં, તો તેનું પ્રત્યક્ષ અંગ ગળી જશે, એટલે કે પ્રફુલ્લિત થઈ જશે એના અંગ. અને કહે છે એ પ્રત્યેક ક્ષણે પ્રેમને પાત્ર દેખાશે. સુંદર સાથ બધાય બ્રહ્મુનિ હોય છે એ પ્રેમનું પાત્ર એમાં દેખાય કે કેટલું એની અંદર પ્રેમ છે એવું આપણને સમજાઈ જશે કે જો સુંદર સાથ જાગણી બ્રહ્માંડની અંદર કેવા જાગૃત થઈ રહ્યા છે અને કેટલો રાજીને પ્રેમ કરી રહ્યા છે. કે એ વાણી સાંભળતા જેને આવેશ ન આવ્યો અંગ, કે તે નહીં નહેસલ વાસના તેનો કરું જીવ ફેરો સંગ. કે આ અખંડ વાણીને સાંભળીને જેમના અંગમાં પ્રેમ ઉભરાતો નથી ને તે તો નક્કી પરમધામની આત્મા નથી કહેશે. અને હું જીવની સાથે જ ભેળવી દઉં છું. પછી તો કહેશે મહામતી કહેશે કે જીવ સૃષ્ટિ કહેવાય, હું એને જીવની સાથે ભેળવી દઉં છું. કે બ્રહ્માત્માઓ અને જીવ વચ્ચે એટલું અંતર છે કે છે કે બ્રહ્માત્માઓ અને જીવ વચ્ચે એટલું અંતર છે કે જેટલું સૂર્ય અને રાત્રિનું અંતર છે ને એટલું અંતર બ્રહ્માત્માઓ અને જીવ વચ્ચેનું છે. કે છે કે જીવ સૃષ્ટિનું અંગ તો સપનાનું છે, કે જે જીવ સૃષ્ટિ છે એ તો સપનાનું કે માયાનું સ્વરૂપ છે, અને જ્યારે બ્રહ્મ સૃષ્ટિ તો શ્રી રાજીની અંગ સ્વરૂપા છે. જે પરમધામની બ્રહ્માત્માઓ છે એ રાજીના અંગ સ્વરૂપા છે. વરી બેહરો વાસના જીવનો એના જુજવા છે ઠામ, જીવતણું ઘર નિંદ્રા માહી, વાસના ઘર શ્રીધામ. કે જે બ્રહ્માત્માઓ જેમ તેમજ જીવ વચ્ચેનું તફાવત કે જોઈએ તો જણાશે કે બ્રહ્માત્માઓ છે અને જીવ વચ્ચે જે તફાવત છે એ જોઈએ તો આપણને જણાઈ જશે કે બંનેના એ મૂળ સ્થાન અલગ અલગ છે. આપણને તરત ઓળખાણ થઈ જાય કે જીવ સૃષ્ટિનું સ્થાન પણ અલગ છે અને બ્રહ્મ સૃષ્ટિનું સ્થાન અલગ છે કે એ આપણને સમજાઈ જશે. અને જીવ સૃષ્ટિની વાસના અજ્ઞાનરૂપી નિંદ્રાની છે. જીવ સૃષ્ટિની જે વાસના છે એ અજ્ઞાનરૂપી જે નિંદ્રા છે એ નિંદ્રાની છે. ત્યારે બ્રહ્મ સૃષ્ટિનું ઘર તો અખંડ પરમધામનું છે કે છે કે ન થાય નવો લોપ જૂનો શ્રીધામ એની પ્રકાશ, ઘટે વધે નહીં પત્ર એકે સત સદા સર્વદા ચાર. કે અખંડ પરમધામના કંઈ આવા પ્રકારનું છે કે અખંડ જે પરમધામ છે ને કંઈ એવા પ્રકારનું છે કે છે કે ત્યાં તો કોઈ નવીન વસ્તુ ઉત્પન્ન થતી જ નથી, ત્યાં કોઈ નવા જૂની વસ્તુ થતી નથી કે ન ત્યાં તો કોઈ જૂની વસ્તુ લુપ્ત થતી. પરમધામની અંદર કોઈ ન નવી વસ્તુ થાય કે ન જૂની વસ્તુ થાય. ત્યાં વૃક્ષોના પાંદડાઓમાં પણ વધઘટ થતી નથી કે પરમધામની અંદર જ્યાં વૃક્ષો છે એ વૃક્ષોની અંદર કોઈ પાંદડું ખરતુંય નથી, એટલે કોઈ પાંદડાની પણ વધઘટ ત્યાં થતી નથી. ત્યાં બધી વસ્તુ સત્ય છે, કારણ કે પરમધામની અંદર બધી વસ્તુ સત્ય છે અને નિત્ય છે અને સર્વદા છે અને હંમેશા એક રસ છે કે છે, હંમેશને માટે એ એક રસમાં જ રહે છે. કે જો કોઈ જીવનો સંગ બ્રહ્મ વાસનાઓ સાથે થઈ ગયો હોય તો પછી જીવ પણ અખંડ સુખની વસિત થયા થવા નહીં દઉં કે છે. કે કોઈ જો જીવાત્મા હોય અને એની બ્રહ્મ સૃષ્ટિનો સંગ થઈ ગયો હોય તો કે શું એને અખંડ સુખની અંદર લઈ જાઓ. સ્વયં રાજી મહારાજ પોતે કહેશે હું એને અખંડ સુખ આપીશ અને તેને પણ વાસનાનો આ રંગમાં રંગીને પ્રેમાનંદનું સુખ આપીશ. વાસનાની રંગની અંદર કહેશે હું રંગી દઈ અને હું પ્રેમાનંદનું સુખ આપીશ. કારણ કે સુંદર સાજી આપણને રાજી મહારાજે ત્રણ લીલા તો બતાવી જ છે કે પેલી લીલાની અંદર બ્રહ્મ બ્રહ્માનંદની લીલા છે, તો બીજી કહેશે કે રાસની લીલા છે અને ત્રીજી પ્રેમાનંદની લીલા છે. તો આમાં રાજી મહારાજ કહેશે કે વાસનાઓને રંગમાં રંગીને પ્રેમાનંદના સુખમાં હું આપ અપનાવીશ, કારણ કે એ વાસના તો સત્ય સ્વરૂપ ધણીનું અંગ છે. કારણ કે સુંદર સાથ છે એ ધણીના અંગો છે ને, એટલે કહે છે કે સત્ય સ્વરૂપ છે ધણીનું અંગ છે. કે શ્રી સદગુરુએ ધણીએ કહ્યું કે તાતમનો તેજનો પૂર્ણ પ્રકાશ ઇન્દ્રાવતીના અંતસ્કરણમાં સમાયો છે. તાતમનો જે પૂર્ણ પ્રકાશ છે ને એ ઇન્દ્રાવતીનું જે અંતસ્કરણ છે એમાં સમાયો છે. કે મેં ઇન્દ્રાવતીને તાતમ જ્ઞાન આપ્યું છે. મહામતી શ્રી પ્રાણનાથજી કે છે, સ્વયં શ્રી રાજી મહારાજ કહે છે કે મેં ઇન્દ્રાવતીને તાતમનું જ્ઞાન આપ્યું છે અને તેના દ્વારા સુંદર સાથને આપ્યું છે, તેના દ્વારા સુંદર સાથને જ્ઞાન આપ્યું છે. હું હંમેશા ઇન્દ્રાવતીની સાથે જ છું. સ્વયં શ્રી રાજી કહે છે કે હું હંમેશા ઇન્દ્રાવતીની સાથે છું, કારણ કે મેં તાતમનું જ્ઞાન ઇન્દ્રાવતીને આપ્યું છે, એટલે હું ઇન્દ્રાવતીની સાથે જ રહું છું. સદગુરુએ એમ પણ કહ્યું છે કે છે કે ઇન્દ્રાવતીના અંતસ્કરણમાં છું અને ઇન્દ્રાવતી મારું અંગ સ્વરૂપા છે. હું ઇન્દ્રાવતીનું જે અંતસ્કરણ છે એમાં હું સૌ અને ઇન્દ્રાવતી મારું અંગ સ્વરૂપ છે. તેથી જે કોઈ પોતાનું અંગ સર્વસ્વ ઇન્દ્રાવતીને અર્પણ કરશે ને તો એ હું પ્રેમાનંદ રંગમાં, પ્રેમાનંદ લીલામાં રંગી દઈશ. કે છે કે ઇન્દ્રાવતીને કોઈ જો અંગ હોપી દે તો એને પ્રેમના રંગની અંદર રંગી નાખીશ કે છે, અને પ્રેમાનંદ લીલામાં રંગી રંગી દઈશ. અને બુદ્ધ તાતમ ભેળા બની તિહા પહેલે પધાર્યા શ્રી રાજ, અંગ મારે અંજવાસ કરી અને સાથના સાર્યા કારજ. કે તાતમ જ્ઞાન તથા જાગૃત બુદ્ધિ જ્યાં બંને એકત્રિત થઈ જાય છે, કે તાતમ જ્ઞાન આવી જાય, જાગૃતની બુદ્ધિ આવી જાય, તો ત્યારે શ્રી રાજજી પહેલેથી જ બિરાજમાન થઈ જાય છે. આપણને જ્ઞાન થઈ જાય, જાગૃત બુદ્ધિ આવી જાય, સુંદર સાચી, તો રાજજી મહારાજ આવી અને સર્વપ્રથમ પોતે જ બિરાજમાન પહેલેથી જ થયા થઈ જાય છે. તેમને મારા અંગમાં પ્રકાશ ફેલાવી અને સુંદર સાથના કાર્યને સિદ્ધ કરી દીધા છે. કે છે કે સ્વયં રાજજી મહારાજ આવ્યા આ જગતની અંદર આપણને જગાડવા માટે અને તેમને મારા અંગના પ્રકાશમાં ફેલાવી દીધું બધે જ્ઞાન, બધા અંગોની અંદર પ્રકાશ ફેલાવી દીધો અને સુંદર સાથના જેટલા કાર્ય હતા એ બધા રાજ્ય સિદ્ધ કરી દીધા કે છે, અને અથાંત જાગણીનું કાર્ય પૂર્ણ કરી દીધું. આવી રીતે મહામતી કહેશે કે તાતમનું બળ આટલું બળવાન છે કે આપને જાગૃત કરી અને આપણા બધા સુંદર સાથની જે કાંઈ મનોકામના છે એ બધી મનોકામના તાતમના આધાર ઉપર બધી મનોકામના આપણી પૂરી કરી દેશે. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને તાતમ વાણીનું જ્ઞાન દઈ રહ્યા છે અને તાતમનો સાર સમજાવી રહ્યા છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.